અંકલેશ્વરમાં હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ચૌટા બજાર, હાંસોટ રોડ, ભીડભંજન હનુમાનવાડી, લાખા હનુમાનજી મંદિર સહિતના મંદિરો ખાતે દર્શનાર્થે ભક્તો ઉમટી પડ્યા અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્ર માસની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિના રોજ ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીનો જન્મ થયો હતો. આજે ચૈત્રી પૂર્ણિમા એટલે કે હનુમાન જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવે છે. હનુમાન જયંતિના પાવન પ્રસંગે અંકલેશ્વર શહેર તેમજ તાલુકાના વિવિધ હનુમાનજી મંદિરોમાં અખંડ રામધૂન, સુંદરકાંડના પાઠ, હનુમાન ચાલીસાના પાઠ, હનુમાન યાગ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ઘણી જગ્યાએ હનુમાન ભક્તો દ્વારા વિશેષ રૂપે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર તેમજ તાલુકામાં સવારથી જ વિવિધ રામદૂત હનુમાનજીના મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. અંકલેશ્વરમાં હનુમાન જયંતિ નિમિત્તે અંકલેશ્વરમાં હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના ચૌટા બજાર, હાંસોટ રોડ ઉપર આવેલ ભીડભંજન હનુમાન મંદિર, પુનગામ ખાતે લાખા હનુમાનજી મંદિર તેમજ હનુમાનવાડી, સુરતી ભાગોળ રોડ સ્થિત રામજી મંદિર ખાતે આવેલ હનુમાનજી મંદિર ખાતે પૂજા અર્ચના સાથે સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ત્યારે આ મંદિરો ખાતે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ભક્તોએ શ્રી રામ ભક્ત હનુમાનજીની પૂજા અર્ચના કરી મહાપ્રસાદીનો લાભો લીધો હતો.
દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી બારંબાર, પવન સુત વિનતી બારંબાર.
હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી બારંબાર, પવન સુત વિનતી બારંબાર.
અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, દુખિયોં કે તુમ ભાગ્ય વિધાતા, દુખિયોં કે તુમ ભાગ્ય વિધાતા.
સિયા રામ કે કાજ સવારે,
સિયા રામ કે કાજ સવારે, મેરા કર ઉદ્ધાર, પવન સુત વિનતી બારંબાર, પવન સુત વિનતી બારંબાર.
હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી બારંબાર, પવન સુત વિનતી બારંબાર.
अपरंपार है शक्ति तुम्हारी, अपरंपार है शक्ति तुम्हारी, तुम पर रीझे अवध बिहारी, तुम पर।
આજ રોજ હનુમાનજીના જન્મ ઉત્સવ નિમિત્તે અંકલેશ્વર ખાતે રામજી મંદિરમાં હનુમાનજીની પૂજાપાઠ કરવામાં આવ્યો હતો. સાથે સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવિ ભક્તોએ મહાપ્રસાદીનો લાવો લીધો હતો. આ જન્મ ઉત્સવ નિમિત્તે ભરૂચ જિલ્લાની તમામ પ્રજાજનોને હું હનુમાનજીના જન્મ ઉત્સવની હાર્દિક શુભકામના પાઠવું છું. જય જય સિયારામ, જય જય સિયારામ.